કચ્છની ઐતિહાસિક ધરા અને હડપ્પીય સંસ્કૃતિના જીવંત પ્રતીક સમા ધોળાવીરામાં આગામી દસ જાન્યુઆરીના રોજ એક ભવ્ય સાંસ્કૃતિક મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા આયોજિત ધોળાવીરા ફેસ્ટિવલ બે હજાર છવ્વીસ માત્ર એક કાર્યક્રમ નથી, પરંતુ પ્રાચીન સભ્યતાને સંગીતના માધ્યમથી ફરી જીવંત કરવાનો એક સ્તુત્ય પ્રયાસ છે. આ વર્ષે ધોળાવીરા ખાતે સંગીતના આ ઉત્સવનું ત્રીજું વર્ષ ઉજવાશે, જેમાં દેશ વિદેશના સહેલાણીઓ સંગીત, નૃત્ય અને કલાના ત્રિવેણી સંગમમાં તરબોળ થશે. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય આજની યુવા પેઢીને આપણા ભવ્ય વારસા અને ઐતિહાસિક સ્થળો સાથે ભાવનાત્મક રીતે જોડાવાનો છે. ધોળાવીરા ફેસ્ટિવલ અંગે ભુજમાં આયોજિત પત્રકાર પરિષદમાં કાર્યક્રમની સંપૂર્ણ વિગતો આપવામાં આવી હતી. ફેસ્ટિવલના સ્થાપક અને ડિરેક્ટર બિરવા કુરેશીએ જણાવ્યું હતું કે આ ફેસ્ટિવલનું મુખ્ય આકર્ષણ તબલા સમ્રાટ ઝાકિર હુસેનની પરંપરાના વારસદાર ઉસ્તાદ ફઝલ કુરેશીનું તબલા વાદન રહેશે. તેમની સાથે ગ્રેમી એવોર્ડ વિજેતા ગણેશ રાજગોપાલન વાયોલિન પર અને સેલ્વા ગણેશ કાંજીરા મૃદંગમ પર પોતાની કલાના કામણ પાથરશે. આ આંતરરાષ્ટ્રીય કલાકારોની સાથે કચ્છના લોકગાયક મુરાલાલા મારવાડા પોતાની આગવી શૈલીમાં શ્રોતાઓને મંત્રમુગ્ધ કરશે. કાર્યક્રમમાં જેસલમેરના કલાકારો દ્વારા સિંધી સૂફી ગાયકી અને ફકીરાની જતના લોકનૃત્ય પણ રજૂ કરવામાં આવશે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જાણીતા ફિલ્મ કલાકાર મોહન કપૂર દ્વારા કરવામાં આવશે. સંગીતની સાથે અહીં કલાપ્રેમીઓ માટે એક વિશેષ પ્રદર્શનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ધોળાવીરાના ઉત્ખનન સમયે લંડનના સર જ્હોન માર્શલે લીધેલા ઐતિહાસિક ફોટોગ્રાફ્સ અહીં પ્રદર્શિત કરવામાં આવશે, જે મુલાકાતીઓને હજારો વર્ષ જૂના ઇતિહાસની ઝલક કરાવશે. આ મહોત્સવમાં પ્રવેશ નિઃશુલ્ક રાખવામાં આવ્યું છે, પરંતુ રસ ધરાવતા લોકોએ બુક my show પર ફરજિયાત રજીસ્ટ્રેશન કરાવવું પડશે. છેલ્લા સત્તર વર્ષથી ગુજરાતના વિવિધ વિરાસત સ્થળો પર કલાના કાર્યક્રમો યોજતી સંસ્થા ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા આ વર્ષે કચ્છ અને રાજસ્થાની લોક સંસ્કૃતિને વૈશ્વિક મંચ પૂરું પાડવાનું લક્ષ્ય રાખવામાં આવ્યું છે.
ધોલાવીરા ફેસ્ટિવલ આ ત્રીજું વર્ષ છે જે ક્રાફ્ટ ઓફ આર્ટ ધોલાવીરા એક્સકવેટેડ સાઇટ પર એક મ્યુઝિક ફેસ્ટિવલનું આયોજન કરે છે. આ વર્ષે દસમી જાન્યુઆરી આ ફેસ્ટિવલ છે અને બહુ જ દિગ્ગજ ક્લાસિકલ આર્ટિસ્ટ પરફોર્મ કરવાના છે. ઉસ્તાદ ફઝલ કુરેશી તબલા પર, ગણેશ રાજગોપાલન વાયલિન, સેલ્વા ગણેશ કંજીરા પર, અક્ષય ગણેશ વાયલિન અને સ્વામીનાથન કંજીરા, અને બધાના જ ફેવરેટ કચ્છના મુરાલાલા મારવાડા છે. આ આખું લાઇનઅપ છે જે સાંજનો પ્રોગ્રામ છે, પણ ફેસ્ટિવલ શરૂ થશે ત્રણ વાગ્યાથી અને ત્યારે બહુ જ બધા કલાકારો છે, ફોક આર્ટિસ્ટ છે, કચ્છના છે, રાજસ્થાનથી આવે છે, અને એક આખું એક ક્રાફ્ટ સેક્શન છે જ્યાં એક્સકવેટેડ ક્રાફ્ટ ફોર્મ્સનો ડેમોન્સ્ટ્રેશન થશે. સર જોન માર્શલના મોહેન્જોદારો અને હરપ્પાના ફોટોગ્રાફ્સનું એક એક્ઝિબિશન પણ છે.
ઘણી બધી વસ્તુ છે અને આખું ફેસ્ટિવલ ફ્રી ઓફ કોસ્ટ છે, પણ પ્રાયર રજિસ્ટ્રેશન જરૂરી છે, જે બુક my show પર ફ્રી કરવા મળશે, પણ જે સાંજની કોન્સર્ટ છે એના માટે પ્રાયર રજિસ્ટ્રેશન જરૂરી છે. તો બધા બુક my show પર જઈને પ્લીઝ રજિસ્ટર કરો અને ધોલાવીરા આવશો ત્યારે અમને તમને બધાને ઇન્વાઇટ્સ આપવામાં આવશે. ફેસ્ટિવલના સ્પોન્સર છે ગુજરાત ટુરિઝમ અને રેડિયો પાર્ટનર છે રેડિયો સિટી. અને ખાસ ખાસ આભાર આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા, જેના પરમિશન્સથી, જેના સપોર્ટથી, જેના ગાઈડન્સથી આ જગ્યાએ આ ફેસ્ટિવલ, અદ્ભુત જગ્યાએ અદ્ભુત, હોપફુલી અદ્ભુત ફેસ્ટિવલ કરવામાં આવશે. સ્પેશિયલ તો એ છે કે સ્પેશિયલ વસ્તુ તો એ છે કે ક્રાફ્ટ ઓફ આર્ટનું જે ફોકસ હોય છે, એક તો મોન્યુમેન્ટ પર હોય છે, તો ધોલાવીરા સેન્ટ્રિક વસ્તુઓ હોય છે અને ક્લાસિકલ મ્યુઝિક જે મેઇન હોય છે. આ વખતે નોર્થ ઇન્ડિયન અને કર્ણાટક મ્યુઝિક સાથે થશે, લાઈક અ જુગલબંધી. અને એક ગુરુ શિષ્ય પરંપરા ની જ્યારે વાત કરીએ ત્યારે જ્યારે ગણેશ રાજગોપાલન, તો એમના દીકરા છે અક્ષય ગણેશ, તો વાયલિન અને વાયલિન પ્લેયર, અને સેલ્વા ગણેશ જે છે, જે એમના જે સેલ્વા ગણેશના જે ફાધર વિકુ વિનાયક રામ, ત્યારથી, એટલે ત્રણ પેઢીના જનરેશન્સથી કંજીરાનું અને ઘટમનું ચાલ્યું આવ્યું છે એક વારસો. તો સેલ્વા ગણેશ છે અને એમના દીકરા સ્વામીનાથન છે કંજીરા. એટલે આખું જે આ ગુરુ શિષ્ય પરંપરાની વાત કરીએ તો એ અનયુઝ્યુઅલ છે આ વખતે. કર્ણાટક અને હિન્દુસ્તાની મ્યુઝિકનું આવવું સાથે એ અનયુઝ્યુઅલ છે આ વખતે. અને પછી મુરાલાલા સાથે કંઈક કોલેબરેશનમાં થશે તો એ પણ એક અદ્ભુત હશે. એટલે ઘણી બધી વસ્તુઓ થશે.